રાજ્યના DGP વિકાસ સહાયના આદેશ બાદ આજથી ગુજરાતભરની સરકારી કચેરીઓ બહાર હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. જેમાં DGP વિકાસ સહાયના પરિપત્ર મુજબ આજથી શરૂ કરવામાં આવેલા ડ્રાઈવ અંતર્ગત કોઈપણ સરકારી કર્મચારી હેલ્મેટના કાયદાનું ઉલ્લંઘન કરતા પકડાશે તો દંડ સહિત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આજથી પોલીસ દ્વારા આ ડ્રાઈવ શરૂ કરવામાં આવતા હેલ્મેટ પહેર્યા વગર આવતા મોટાભાગના લોકો અલગ અલગ બહાના કાઢતા દેખાયા હતા, પરંતુ પોલીસે એક પણ બહાનું ન ચલાવી નિયમ ભંગ કરનાર તમામ સરકારી કર્મીઓને ઈ મેમો આપ્યા હતા. કડી તાલુકાના ઝુલાસણ ગામે મહેસાણા જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત ડોક્ટર પરિવાર અનુપમ પ્રાથમિક શાળાનો ભવ્ય લોકાર્પણ અને ઉદ્ઘાટનના કાર્યક્રમને પગલે ગઈકાલે રાત્રે ભવ્ય લોકડાયરો યોજવામાં આવ્યો હતો, જ્યાં સ્ટેજ ઉપર ચડતાની સાથે જ માયાભાઈ આહિરની તબિયત લથડી હતી, જેને પગલે તેઓને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે અમદાવાદની એપેક્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હાલ તેઓની તબિયત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. વર્ષ 2036માં ઓલિમ્પિક ભારતમાં યોજાય તે માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેને પગલે અમદાવાદને ઓલિમ્પિક સિટી તરીકે તૈયાર કરવાને લઈને આગોતરું આયોજન રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે નારણપુરા વિસ્તારમાં આવેલ વરદાન ટાવર પાસે ગુજરાતનું સૌથી મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનીને તૈયાર થઈ ગયું છે. 21 એકરથી વધુની જમીનમાં 700 કરોડથી વધુના ખર્ચે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે, જેનું આગામી માર્ચ મહિનામાં ઉદ્ઘાટન કરવામાં આવશે.